આજ બનાસકાંઠાની અંદર 3 લાખથી વધારે ઠાકોર સમાજ, કોંગ્રેસના હજારો લાખો કાર્યકરો, પણ આજે પણ મશીનરી હોય, વહીવટી તંત્ર હોય, સામેની ચૂંટણી લડવાવાળાની સ્ટ્રેટર્જી હોય, પૈસાનો મની પાવર હોય, બનાસકાંઠા લોકસભાની ચૂંટણીની અંદર મતદાનના દિવસે 50,000 મત ખોટા કર્યા છે. તો આજે પણ કોંગ્રેસ પાર્ટી કે ઠાકોર સમાજના આગેવાનો એ 50,000 ખોટું કરવામાં પણ અટકાવી શક્યા નથી. એ વાસ્તવિકતા નજરની સામે છે. ક્યાંક ને ક્યાંક કચાશ રહે, અને કચાશ એટલા માટે કે બૂથના આંકડા બોલે છે. એમના ગામ છે 85% છે, 90% છે. આપણા ગામ એ 65% ને 70% છે. અને એમાં સાહેબ ચૂંટણીની રણનીતિ કેવી કે મારું ગામ અબાસણા છે, હવે મારા ગામની અંદર 2300 મતદારો છે, 2300માંથી 300નું મતદાન ના થયું, 300 ભાજપમાં ગયા, એટલે 600ની માર. અને એવા ભાજપવાળાને ત્રણ દળાને ત્રણે બૂથ ઉપર 20-20 હજાર રૂપિયા આલીને ઊભા રહ્યા કે ભાઈ તારા કહેવાથી અબાડામાં એકે વોટ ના મળે તો કાંઈ નહીં, પણ તારા ગામમાં જેટલા ગેરહાજર છે એનું એક વોટ ના થવા દે, એના તને 20-20 50-50 હજાર રૂપિયા. 100% ઠાકોરના ગામ હતા, એમાં આ સ્ટ્રેટેજી થઈ ગયા ના થઈ? અને એના ગામની અંદર 85-90% થઈ ગયા. આપણા એજન્ટો હતા તો એજન્ટોને આપણે 1000 આપ્યા તો એને ચૂપ રહેવાના ક્યાંક વધારે આપી દીધા, અને અથવા તો પછી બીજા સમાજનો એજન્ટ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દબાયો ગામ લેવલે, અને એના હિસાબે આપણે જે ખોટું હતું એ રોકી શક્યા નહીં.